હાજી ભાઈ,
હલો રમણીકભાઈ,
હાજી બોલો
એક કામ હતું મારે.
બોલો.
હું સાજડિયાળીથી બોલું છું.
ઓળખાણ ન આપો એટલે તમારો કોઈને બીજાને જાણવા જેવો ફોન હોય ને તો ગ્રુપમાં મૂકી શકાય. પૂછો, સાજડિયારી તો ઘણી હશે, ચિંતા કરો માં, પૂછો.
કાંઈ વાંધો. હવે એમાં અમારે છે ને 6 ભાઈ છે અને એમાં જે કૂવો છે ને એમાં બધાયના નામ છે.
હમ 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 હૈયારો કહેવાય એને, પઠ્ઠું કહેવાય, હૈયારું કહેવાય.
પણ હા હા, હવે એને આમ તો જે મહેનત કરેલી છે ને એ એક ભાઈની છે અને એક ભાઈનામાં જ આવે છે, અને બાકી બધા ભાઈઓ છે ને એ બધા સહમત છે આ ભાઈના નામે કરી દેવામાં ટૂંકમાં.
હમ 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 હમ
તો એના માટે મારે શું કરવું છે?
કુવો એ ભાઈના નામે કરી દેવો છે.
હા
પછી જગ્યાના કટકાનું શું કરશો? એવડો કટકો તો પડશે નહીં. પઠ્ઠું પેલા કોને કહેવાતું ખબર છે? જે જુદું હોય ને, મૂળમાંથી જુદું હોય, અગાઉ આપણે એવું પઠ્ઠું કરતા.
હા હા હા
આજે એવું પઠ્ઠું તો આપણે બોલીએ છીએ, ક્યાંય રેકર્ડમાં પઠ્ઠું છે નહીં.
હા
હવે તમે એ પઠ્ઠું એટલું ખાલી બે ગુઠાનું જુદું કરશો, બે ગુઠા જેવું છે ને કે જાજુ છે?
હા, બસ એટલું જ એટલું.
બે ગુઠા એટલે 200-300 વાર, માનો કે 3 ગુઠા 300 વાર જેવી જગ્યા, મીટર જેવી જગ્યા થઈ. એટલું પઠ્ઠું જુદું નહીં પડે, સમજાણું?
હમ હમ હમ
એના કરતા એક નોંધ પાડો ખાલી. નોંધ ખાલી એવી પડાવવાની કે આ ફલાણા ભાઈના સર્વે, બધાને સર્વે નંબર કટકા જુદા કરી નાખ્યા છે કે નથી કર્યા?
હા હા, એ બધા જુદા કરી નાખ્યા.
તો જેનામાં તમે જેને પઠ્ઠું કહેવાતું પઠ્ઠું બોલીએ છીએ, હવે આપણે એમ બોલશું કહેવાતું પઠ્ઠું. આ જે કહેવાતું પઠ્ઠું છે એ જે ભાઈના સર્વે નંબરમાં હોય, માનો કે 67(2) માં છે, તો 67(2) માં જેનું નામ હોય એ વ્યક્તિ લખે કે ભાઈ 67(2) મારી આ જમીન છે અને એની અંદર આ પઠ્ઠું અથવા કૂવો આવેલો છે, જેની ચતુર્દિશા લખજો, ખૂણો દિશા પરફેક્ટ બતાવજો, શક્ય હોય તો કાચો નકશો બનાવજો, એની અંદર કૂવો બતાવજો.
હા હમ હા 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 હા, બરાબર છે.
એમાં મકાન આપવાનું હોય તો મકાનનો ઉલ્લેખ કરજો, મકાન ન આપવાનું હોય તો ફક્ત કૂવો એવો ઉલ્લેખ કરજો. પછી એમાંથી જેટલાને કોઈને પાણી લેવાના હક છે કે નથી રાખવાના?
હા, કોઈને નહીં ના.
હા, તો કે અન્ય કોઈ ભાઈઓને પાણી લેવાના હક નથી, એની સહમતિ બદલ આ નીચે બધા સહી કરે છે.
હા
એવો વ્યવસ્થિત એક ડ્રાફ્ટ બનાવી અને રેવન્યુમાં આપી દો. એમાં બધાના કટકાવાળા સર્વે નંબર હોય ને એના ઉલ્લેખ કરજો, એટલે બધાનામાં એક કોમન નોંધ પડશે.
હમ
માનો કે મામલતદાર એક નોંધ પાડે 527 નંબર, 1527 નંબરની નોંધ, તો 1527 નંબર નોંધ 3 ભાઈ હોય, 4 ભાઈ હોય, 6 ભાઈ હોય, જેટલાના કટકા છે ને બધા એક કોમન નોંધ પડી જશે.
હા,
એટલે કુવો એનો હવાન થઈ ગયો. હા,
બરાબર. એટલે 7 12 માં ચડી જાય ને, એક જ ભાઈ ને જેનો જેનો છે એને.
હાથ બારમાં ચડી જાય. હા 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 હા, જેનો છે એનામાં જ. હા, બીજાનામાં નહીં ચડે. જો લાગુ સર્વે નંબર હોય તો બીજાનામાં ચડાવી શકાય, પણ તમારે અત્યારે પ્રશ્ન એક જ છે એટલે ગૂંચવાડો નથી કરવો આપણે.
ઓકે, બરોબર.
હા, હું બધાને સરળ રસ્તા બતાવું છું, કોઈને કજિયાવાળા રસ્તા નથી બતાવતો.
હા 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 હા,
હા, એટલે તમારો રસ્તો સરળ છે.
બરોબર.
હમ હા, એફિડેવિટ જ કરવાનું.
આની માટે એફિડેવિટ કરવું પડે કે એવું કઈ?
બારે મામલતદાર કચેરીની બારે ઓલા ટેબલ નાખીને બેઠા હોય ને એ તમને કરી દેશે.
હમ હમ હમ
1000 રૂપિયાની આજુબાજુ ખર્ચો થશે. એને મેટર સમજાવજો આ રીતે, જરૂર પડે તો મારો ફોન આ રેકોર્ડિંગ કરી અને હું તમને ગ્રુપમાં નાખીશ, એટલે એમાંથી એને સંભળાવી દેજો.
હા હા,
હા,
ભલે ભલે ભલે, વાંધો.
છતાંય કઈ જરૂર પડે તો જયારે